તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ કલ્ટીથી મગફળીના સાહ નાખવા માટે. એટલે તમારે ખાસ નવું છે આ વિડીયોમાં, કેમ કે મગફળીના સાહ નાખવા માટે કલ્ટી કેમ આપણે પંચિયાનો ઉપયોગ કરીએ છીએ, રાપનો ઉપયોગ કરીએ છીએ, તો કે કલ્ટીથી, તો આજે આપણે મગફળીના કલ્ટીથી સાહ નાખવા છે. કેવી રીતના તમને કદાચ તો બધાને ખબર હશે, ના હોય એના માટે ખાસ, કારણ કે મને એવા માણસો જાણવા મળ્યા છે કે ભાઈ અમારે અઢારની જાડીએ મગફળીનું વાવેતર કરવું છે, સાહ નાખવા માટે અમને બેસ્ટ ઉપાય બતાવો, કઈ રીતે અમારે સાહ નાખવા. તો પછી એનાથી મને આઈડિયો એવો કે ઘણાને ખબર ના હોય તો હું આ વસ્તુ એને બતાવી દઉં, એટલે એ લોકો પણ સમજી શકે. અને એ મગફળીના સાહ નાખવા માટે પોતાની કલ્ટી બધા ટ્રેક્ટરવાળા ભાઈઓ પાસે હોય, એટલે એનાથી આ સાહ નાખી શકે, કારણ કે પાછળના પાંચે પાંચ દાતા અઢારની જારીએ આમાં ફિટિંગ હોય છે. તો તમે જોવો છો કે અઢારની જારીએ છે આ બધાય દાતા. આપણે આને સેવી કરી પાછળના દાતા નહીં એવા બેસાડી, કારણ કે આપણે ખાલી લીટા કરવા છે. અને જે કલ્ટીથી સાહ નાખવામાં આવે ને, એટલે ચોમાસે જ્યારે આપણે ટ્રેક્ટરથી વાવેતર કરીને ટ્રેકટર ફગે નહીં. એનું શું કારણ? તો કે જે આ દાતામાં ફારવું હાલ્યું ગયું છે અત્યારે, એ જ દાતામાં ફરી ફારવું હાલ્યું જાય દંતારનું, એટલે દંતાર ક્યારેય ફગે નહીં. ના સાહ હોય ને એટલે દંતાર છે ને જરા કંઈ આમ તેમ થાય ને તો ફગી જાય. અને આના સાહ પણ એટલા વ્યવસ્થિત પડે, ફગે પણ નહીં. તમે શીખવાશે તો પણ તમને આમાં મજા આવશે. તમે કલ્ટીથી સાહ શીખો. આ રીતે મગફળીનું આમાં બોમ્બે સુપર સાડત્રીસ નંબર મગફળી વાવવી છે અને વરસાદ થાય ને ત્યારે વાવવી છે. અને એ દંતારમાં પાંચ આયરથી વાવેતર થાય. આજ ટ્રેક્ટરથી, મોટા ટ્રેક્ટરથી વાવેતર કરીશ હું, સાથે ઉપર આપવું એટલે કે વાહે રાપ આવેલી જાહે, કોઈ પણ ખળનો બિયારો ઉગ્યો હોય તો એ પણ નાશ પામે. એની પાછળ માઢ એટલે કે હમારિયું વાયેલું આવે, જેથી કરીને વાહે પડું ક્લીન કરી આવે, કોઈ દાણો ન દેખાય કે કાંઈ નહીં. અને એ દંતારનું સેટિંગ ખાસ કેમ કરવું, મગફળીનો વાવેતરનું સેટિંગ ખાસ કેમ કરવું, એના માટેથી હું ખાસ આગળ વીડિયો બનાવીશ. અને ઘણા લોકોને મગફળીના નાના નાના રોટરથી વાવે છે અને ત્રીસ કિલો વીઘે નાખે છે ને, એને ઢગલા ઢગલા જ લેરખે લેરખે ઉગે છે. એની પાતરી હાર કેમ થાય અને સરસ ઉગાવો કેમ આવે, એના માટેથી આપણે વાવેતરના દંતારના વીડિયો ફર્સ્ટ ક્લાસ બનાવીને નાખશું. એટલે તમારે ખાસ આ ચેનલમાં જોડાઈને રહેવાનું છે. અને મારા વીડિયો જો તમને એમ લાગે ને કે આ સાચું બોલે છે, ઉપયોગી છે, ખેડૂતો માટે કંઈક કરે છે, તો જ તમે આ વિડીયોને લાઇક ને શેર કરજો, નકર ન કરતા ને ચેનલ તો જ સબસ્ક્રાઈબ કરજો. બાકી કાંઈ ધરાર ધરાર કરાવવાનો મારો ઈરાદો નથી. તમારા માટે જ આ બધા પ્લાન ગોઠવતો હોઈશું, તમને સમજાવવા માટે ગોઠવતો હોઈશું. એટલે તમારે મને સપોર્ટ કરવો ખેડૂતના દીકરા હોય ને તો જરૂરી છે, કારણ કે હું જો અત્યારે ટ્રેક્ટર લઈને આવી ગયો અને હવે સાહ નાખવા વર્ગીશ. અને કામ તો બધાને કરવું જ પડે, ધ્યાન દ્યો ને એટલે કાંઈ અસ અશક્ય નથી. મેં જ્યારે ટ્રેક્ટર લીધું અઢાર વર્ષની ઉંમરે હું સાહ નાખવા ડાયરેક્ટ વર્ગી ગયો હતો, મારે કોઈની સલાહ લેવા હું નહોતો ગયો. એવું ના હોય કે મને ક્યાં કાંઈ અનુભવ હતો, પણ તમને કોઈ પણ વસ્તુનો કાયદેસર જો શોખ રાખો ને એટલે આ આવડે જ. તો અત્યારે હું તમારા માટે શીખડાવું કે હાલો આપણે સાહ કેમ નાખી અઢારના અને કેવી રીતની આમાં મજા આવે છે. ખાસ વીડિયો મજા આવે એવું હોય ને તો લાઈક કરી દેજો ને શેર કરી દેજો. હાલો હું વર્ગું અને સાહને પહેલાં બાંધું. આ શેઢો વાંકા ચૂકો છે, પણ આપણે સામું જોઈ અને સીધે સીધું હાઈકે જાય એવું કંઈક જુગાડ હું ગોઠવી અને સાહ વરગાડું છું.
ઉપાડી લીધું થોડુંક આંકીને. હવે આપણે સામેથી મૂકીને આ જે પારો છે ને એનો પરફેક્ટ માપ રહીએ અને વાંકા ચૂકું ના થાય. અને ઓલું આપણે વૈશમાં જતા જતા છે ને જોબ ખાઈ જાય છે. હવે અહીંથી સામેથી આપણે આ મૂકી દાંતીમાં તમારે બને ત્યાં લગન છે ને સાહ ફકશે નહીં. તમે એક ફેરે ટ્રાય કરો શીખવા માટે, જેમ અત્યારે હું કરું છું. અને હાવ ફોરો કંટ્રોલ રાખવાનો હોય છે અને કઈ બેહાડવાની જરૂરિયાત રહેતી નથી. આગળ સીધું જોઈ નાખો એટલે ઓલો જે સાહે સાહ ભૂટકી જાય આમાં, એટલે વૈશમાં ઓલી જોબ થઈ જાય છે. આપણે લાગત એક જ ધારા આવી કે જાય ને તો વૈશમાં જોબ થઈ જાય. આ રીતે હાકીને એટલે વૈશમાં જોબ ન થાય. હવે અહીંયા ઉપર લેવાનું બસ. હવે આપણે ફરીથી કમ્પ્લીટ સાહ નાખવાની રીત જેમ છે એમ નાખી જાય અને સેજ જેમ ઘોડો હોય કે કાંઈ હોય તો આપણે એને કાપી નાખશું. આપણે અઢારની જ્યારે મગફળીનું વાવેતર કરી સોયાબીનનું કરી છે ને તો વગર સાહે જ આપણે વાવી છે, પણ સાહ હોય ને તો આપણે હાંકવામાં ઝડપ થાય છે. બાકી વગર સાહે વાવેતર તો થઈ જાય છે. મેં એવું સાંભળ્યું, ઘણા લોકો કોમેન્ટ કરે કે ભાઈ સાહ એટલે હું, અમે તો કે સાહ નથી નાખતા. સાહ નાખવાનો મિનિંગ શું છે એ હું તમને સમજાવીશ, જે આપણે આગળની પ્રથા એલી આવતી હતી. હવે આ પાછું મૂકી દીધું. હવે આપણે આને જેમ દાંતી, હા બોતેરની જાળીએ જેમ સાહ નાખતા હોય એ રીતે આપણે દાંતે દાંતો છેલ્લો હાલવો જોઈએ લીટા લીટામાં. જરા જરા આમ તેમ ઘોડો હોય એ કાઢી જવાનો. સાહ હકોડાવો ના જોઈએ, બને ત્યાં લગન કોળો થાય તો હાલશે. અઢાર નું પાટલું છે, વીસ નું થઈ જાય તો કોઈ નડતરરૂપ નથી, પણ અઢાર નું પાટલું સોળ નું થઈ જાય ને તો નડતરરૂપ છે. એટલે સાહ નાખવામાં, કાપવામાં, હોરવામાં એ બધું આપણે એવું જ ધ્યાન રાખવાનું છે ખાલી કે હકોડાય નહીં. અને સાહને બે બાજુથી ફોરવાનો, એવું નહીં કે હકોડવાનું નહીં. અઢાર નો હોય ને સત્તર નો પણ થઈ શકે. એ જ રીતે આપણે સીધો કરવાનો છે. હું મિત્રો સવારથી સાંજ લગનમાં પચાસ થી સાઠ વીઘાના સાહના મારા રેકોર્ડ છે અને વાવેતરમાં પણ એટલું વાવતો અને સાહમાં પણ. તો આ સેકન્ડમાં ટ્રેકટર હાલે છે અને આજે એની પારી થઈ હોય ને એની ઉપર મારું વાંદરું હોય કે જવું માપે મેળે જ થાય છે. એક અંદાજે લઈ લેવાનો હોય કે જે સાહનો લીટો હોય એનાથી કેટલું વાંદરું દૂર રાખવું આપણું. આ વાંદરું એટલે કે આગળનું ટાયર, માફ કરજો બધા પૂછતા હોય કે આ વાંદરું એટલે હું હું આગળના નાના ટાયરને અમારે અહીંયા ભાષામાં વાંદરું અમે કહીએ. તો આ રીતે અમે આપી છે. અને આ સાહ હોય ને એમાં દંતાર ફગે નહીં, જે મેં વાત કરી એમ. તમારે કોઈ બિયારણનો હિસાબ કરવો હોય કે કેટલા સાહ છે તો પણ તમને એક નક્કી થઈ રહે. કોઈ પણ સાહ નાખેલો હોય ને એટલે વાવણીનો વરસાદ થાય ને તો સાહમાં પાણી આ લીટામાં આવેલું જાય ને એટલે ધડે વધારે બેહે. આજે આ લાહી જમીન હોય, આવી રીતનું પડવું પડ્યું છે, તો આમાં થોડોક નાટકીય વરસાદ આવે ને એટલે ખાપ બાંધી જાય. ખાપ બાંધી જાય ને એટલે વાવણી ઘડીકમાં થાય નહીં. એટલે સાહ નાખેલા હોય ને તો વાવણી વૈકલાસ થાય અને બિયારણ ભેજમાં વયું જાય. આમાં એક જુગાડ હજી છે, તમારે ઓરવવું છે માની લ્યો, કે પાણી છે ને તમારે ઓરવીન મગફળી વાવવી છે, પંચિયાની જેમ સાહ નાખવો હોય તો જે હું તમને એક જુગાડ બતાવું, હાવ હેલો ને હટ ઓછા ખર્ચે તમારે થશે. જોકે મારી પાસે પંચિયા પડ્યા હતા એટલે આપણે એ નથી ઉપયોગ કર્યો. આપણે પાંચે પાંચ પાછળના દાઢા છે જે દાંતીના, એમાં પતરા લગાડી દેવાના આઠ આઠ ઇંચના, અને એ ફારવા સાથે જોઈન્ટ કરી દેવાના નટબોલ મારીને, સાહ પોળો થતો જાય અને એમાં પાણી પણ હાલશે. એ વસ્તુ હું તમને વિસ્તારથી સમજાવું. ફ્રી માઇન્ડ ટ્રેકટર હાલે છે. હું એવું ના વિચારું કે હું સાહ નાખું છું. અને તમે આગળ જોવો અને વાંદરામાં જોવો ને આગળ વ્હીલમાં, એટલે તમારે સાહમાં કાંઈ ફેર નહીં પડે અને એક સરખા સીધા થાય. અને સૌથી મોટી વાત એ છે કે મારી દાંતી અટાણે ખૂબ ખખડે છે, કારણ કે આમાં હાવ ઓછી પાંચ છે. આમાં આપણે સાડત્રીસ નંબરનું વાવેતર કરવાનું છે અને પાહ કરી જ નથી, કેમ કે ધડે વાવવાનો વિચાર છે. હાવ ધડે જમીન છે, ફૂગ ન આવે એટલા માટેથી. અને બોમ્બે સુપર મગફળીનું વાવેતર કરવું છે કે સ્ટાન્ડર્ડ બિયારણ સાડત્રીસ નંબર જાત અને બોમ્બે સુપર બ્રાન્ડ કંપની કે જે બહુ મસ્ત. આપણે આગળ એક વિડીયો નાખ્યો હતો, બહુ વ્યવસ્થિત રીતે એ લોકો પ્લોટિંગનું કામ કરે છે, તો આપને ખાસ ગમ્યું છે અને આપણે એ બિયારણનું વાવેતર કરશું અને એના વિડીયો બનાવશું. તમે પણ શક્ય હોય તો બોમ્બે સુપર ખરીદો. તમને એવું લાગે કે મોંઘું પડે પણ એના ઘણા બધા ફાયદા છે, તમે વિડીયો એનો જોઈ લેજો. ઓછું બિયારણ નાખો તો પણ હાલે, બે ત્રણ કિલો ચાર કિલો વીઘે ઓછું નાખવાનું, અને લોકલ બિયારણ તમારે વધારે નાખવું પડે છે, કારણ કે એનો ઉગાવો અમુક ટકા ઓછો આવે છે. એનું શું કારણ છે એ વિડીયોમાં મેં તમને કીધું છે. માટે તો મિત્રો તમે જોવો છો કે હું અત્યારે આ હાંકું છું, હાવ આરામથી હાંકું છું. અને મારું આમ આ જે સીટ છે ને ટ્રેક્ટરમાં, એ બહુ મોટી વસ્તુ છે. તમને હું કહું તો કે આ સીટમાં થાક લાગતો નથી જરાય, અને એટલું આરામથી તમારી બેઠક છે ને કે તમારું શરીરને તમારે પકડવું નથી પડતું. ઓલી નાની સીટું જે આવે છે ને એમાં ખાસ કંટાળો આવે છે, કેમ કે તમારું શરીરને પકડી પકડીને થાકી રહી આપણે, કે આમ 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 પાઇપ પકડવા પડે, તમને ખબર હોય તો વુડના. આમાં એવું કાંઈ નહીં, તમે આખા ચોંટી જાઓ એટલે તમને છે ને આમાં ધ્યાન દેવાની કંઈક મજા આવે. અને આ રીતે આપણે સાહ નાખી છીએ, આગળ જોઈ નીચે જોઈ આગળ જોઈ નીચે જોઈ. મૂકવાની જે થિયરી છે ને એ તમને ખાસ હું આજ વખતે કહી દઉં. અહીંયા જે હવે આપણે અત્યારે આ દાંતી મૂકી છે ને શેઢે વારીને, એ જ અહીંથી મહત્વનું છે. બાકી વચમાંથી કાંઈ એનું મહત્વ નથી. અહીંયા મૂકતા ટ્રેકટર આવડી ગયું એટલે સાહ નાખતા આવડી ગયું એટલું સમજી લેજો. બધાને ઠેબા વાંકા વરવાનો જ પ્રશ્ન થાય છે.
તો એ પ્રશ્નનું આજ તમને સોલ્યુશન કરી દઉં કે તમે મૂકવામાં ધ્યાન રાખો, ભલે તમારે બે મિનિટ વાર લાગે, સીધ લઈ અને પછી જ તમે હાઇડ્રોલિકને નીચે મૂકો. જરા કંઈ ટ્રેકટર ત્રાહું હોય છે ને એટલે તમારો સાહ સીધો નહીં થાય. અઢારની જારી અટાણે તમે જોવો છો કે ફર્સ્ટ ક્લાસ સાહનું કામ હાલે છે. અને આપણે જરાક લીવર બાંધી દઈએ તો ઝડપ થાય વારવામાં. આઠ લીવર નવ લીવર હોય એટલે સ્પીડ આવી જાય આખી. આપણે હવે અહીંયા જે મૂકી છે ને એ જ મહત્વનું છે. જે આ સીધ લેવામાં તમારે બે વખત રિવર્સ વધારે ભલે લેવો પડે, પણ તમે જે અહીંથી ત્રાહું મૂકી દેહો ને એટલે તમારું સાહનું બધું મહત્વ વિખાઈ જાય. સમજવાની વસ્તુ આ જ છે કે જે હું આ મૂકું છું, સીધ લઉં છું, ત્યાં દાંતો આવશે, બસ એ આ રીતે મૂકવાનું. એટલે આ સાહ સીધે સીધો જ આયલો જાય. હું પણ આળસ કરું છું, નાનો નાનો સાહ હોય ને ટૂંકો ટૂંકો તો બહુ મૂકવામાં ધ્યાન ના દઉં કે આપણે વાર લાગે, પણ લાંબો સાહ હોય ને એમ વધારે હાંકવાની મજા આવે, કારણ કે આપણે એમાં પૂરતું ધ્યાન આપીએ. એટલે આ રીતે હું સાહ નાખું છું. તો મિત્રો તમે જોયું કે કેવી રીતની સાહ નાખવાની મજા આવે છે, ખાસ મજા આવે છે. અને તમને જે મેં કીધું હતું કે આપણે આમાં પાણીથી જો તમારે વાવેતર કરવું છે અઢારની જારીએ મગફળીનું, તો સૌથી સારામાં સારો જુગાડ કે અહીંયા છ છ ઇંચના કે પતરા લગાડી દેવાના, આઠ આઠ ઇંચના તમારે જેવા સાહ પોળા કરવા હોય એવા પતરા લગાડી દેવાના. આ જે ધોરિયો લીટો છે એ પોળો થઈ જશે, તમારે એમાં પિયતનું પાણી હાલશે અને એમાં પણ વાવેતર કરવાની ખાસ મજા આવશે. ઘડીએ ઘડીએ પંચિયા હોય તો પંચિયા ના ફેરવવા. અને આ રીતે સાહ કલ્ટીમાં તો તમે આરામથી સાહ શીખી શકો, કારણ કે આ ફગે જ નહીં. તમે તો બધા કલ્ટી હાંકતા જ હોય છો, તમને ખબર જ હોય છે કે કલ્ટી ફગે નહીં ઘડીકમાં. અને સાહ નાખવાની સરસ મજા આવે છે અને એક જ હરખા સાહ પડે છે ગોલી જેવા. એ પણ તમે જોવો છો કે આમાં કાંઈ જ વાંધો નથી અને સાહ નાખવાની ઉત્તમ મજા આવે છે. અને વરસાદ થાય તો આ લીટે લીટામાં પાણી સડે ને એટલે ખાપ ના બાંધે ને વાવણી સારી થાય, આમાં ઉગાવો સારો આવે અને મગફળીનું બિયારણ થોડુંક ઊંડું પણ જાય, સરસ એવું ઉત્પાદન આપણે જોવા મળે. અને બોમ્બે સુપર મગફળી સાડત્રીસ નંબર આપણે વાવવી છે, એનો આપણે વીડિયો બનાવશું. ખાસ કરીને આ વીડિયો તમને મજા આવી હોય કે ના આમાં કંઈક જાણવા મળ્યું, શીખવા મળ્યું, તો લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. બસ એવી જ બધા ખેડૂત મિત્રોને ભલામણ છે. હવે આ વીડિયો લાંબો ના થાય એટલે વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપી દઈ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.